ગુડ આફ્ટરનૂન વિદ્યાર્થીઓ. ધોરણ ચાર, વિષય પર્યાવરણ, પાઠ બાવીસ, પટોળા. તો આપણે પાટણ શહેરમાં એક ગામ છે તેમાં પટોળા, તો પટોળા ત્યાં ખૂબ જ વિખ્યાત છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હશે કે પાટણના પટોળા તે દુનિયાભરમાં ખૂબ વખણાય છે. તો પ્રાચીન સમયથી આપણા દેશમાં ઘણી બધી જગ્યાએ વિવિધ પ્રકારની વસ્તુઓ બનાવવામાં આવે છે. તો જેમાં આ પાટણના પટોળા ખૂબ જ પ્રખ્યાત છે. તો બીજું કયું પ્રખ્યાત છે? તો કે અસમનું સિલ્ક, પછી કાશ્મીરી ભરત, પછી કચ્છી ભરત, પછી જેતપુરની બાંધણી, આ બધું તમે સાંભળ્યું હશે. તો આ બધું આપણા ભારત દેશમાં ખૂબ જ વખણાય છે. તો આ પાઠમાં પણ પાટણના પટોળા વિશેની વાત કરવામાં આવી છે. તો પાટણ શહેર છે, તો પાટણ શહેરમાં એક સાળવીવાડા ગામમાં ગામની વાત છે. તો આ સાળવીવાડા ગામમાં મોક્ષા અને નિર્મલ રહે છે અને એમનું ઘર છે તે રંગબેરંગી રેશમની આંટીઓથી ભરેલું છે. તો આ મોક્ષા અને નિર્મલના મમ્મી પપ્પા છે તે આ પાટ આ પટોળા બનાવે છે અને તેમનું ઘર છે એ રંગબેરંગી રેશમની આંટીઓથી ભરેલું છે અને તેમના મમ્મી અને પપ્પા છે એ આ હસ્તશાળ સાથે જોડેલા છે અને આ હસ્તકારીગરી કરે છે. આ પાટણના પટોળા મોક્ષા અને નિર્મલના મમ્મી પપ્પા બનાવે છે અને આ હસ્તકારીગરી તેઓને ખૂબ જ સુંદર અને ખાસ પ્રકારની હોય છે. તો આ ગામ છે તે આ ગામમાં અનેક સદીઓથી સાળવી પરિવારો રહે છે. સાળવી એટલે સાળવી એટલે એક જાતની જ્ઞાતિ છે, તો જે પટોળા બનાવે છે. તો તેઓ ઘણા પરિવારો આ વસવાટ કરે છે અને આ આ પટોળા બનાવે છે. તો તેના દ્વારા દ્વારા કરવામાં આવતું ખાસ પ્રકારનું વણાટ તે પટોળા નામથી ઓળખાય છે. અત્યારે આ જગ્યાએ ભારત અને દુનિયાભરમાંથી આવતા પર્યટકો આ હસ્તકારીગરી અવગત થાય તે માટે પટોળા હાઉસનું નિર્માણ કરવામાં આવેલું છે. પાટણમાં આવેલી રાણીની વાવ આ શિલ્પકામમાં પણ પટોળાની ભાત અને તે સમયે શિલ્પકારોએ પોતાની કલા કલામાં કંડારી હતી. ગુજરાતના કવિઓએ પણ લોકગીતમાં પટોળાની આ કલાને મન મૂકીને વર્ણવી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ પાટણના પટોળા વિશેનો ખ્યાલ જ હશે.
તો ત્યાં જે પાટણમાં આવેલી જે રાણીની વાવ છે તે રાણીની વાવમાં પણ તમે જોયું હશે કે તેમાં પટોળાની ભાત ચિતરવામાં આવી છે અને એમાં કારીગરોએ પોતાનું મન મૂકી અને પછી હસ્તકારીગરી એમાં કોતરેલી છે અને આ લોકો છે તે મન મૂકીને આ કામ કરે છે. અને એમાં જે તમને એક ગીત છે એ ખૂબ જ પ્રખ્યાત છે કે છેલા જીરે મારી હાટું પાટણથી પટોળા મોંઘા લાવજો. તો આ ગીત ખૂબ જ પ્રખ્યાત છે અને તમને પણ તમે પણ આ ગીત સાંભળ્યું હશે. તો આ કલા મોક્ષા અને નિર્મલના માતા પિતાએ તેમના વડીલો પાસેથી શીખી છે. મોક્ષા અને નિર્મલના જે માતા પિતા છે તે આ પાટણના પટોળા બનાવે છે તે એ કલા કોની પાસેથી શીખી? તો કે પોતાના વડીલો પાસેથી. તો મોક્ષા અને નિર્મલ પણ શાળામાંથી આવ્યા બાદ તેમના મમ્મી પોતાને આ કારીગરીમાં મદદ કરે છે. તો આ ચિત્રમાં તમને દેખાશે કે પાટણના પટોળા કેવી રીતે બનાવવામાં આવે છે. તો કે આગળ એ ચિત્ર છે કે જો પટોળું તૈયાર થઈ ગયેલું છે એનું ચિત્ર છે. પછી બાજુમાં ચિત્ર છે એ મોક્ષા અને નિર્મલના પપ્પા છે એ રેશમને આડા અને ઊભા તારને ગોઠવીને જે તૈયાર કરે છે તે બતાવવામાં આવ્યું છે. એ તમે આ ચિત્રમાં જોઈ શકો છો. આ તમે ચિત્રમાં દેખાતું હશે. પછી આ પટોળું છે એ કેવી રીતે બનાવવામાં આવે છે એ વિશે આમાં કહેવામાં આવ્યું છે. તો કે પટોળાના વણાટકામમાં વપરાતા રેશમના તાર મલબારી સિલ્ક એટલે કોસેટા સિલ્ક, એને શું કહેવાય? કોસેટા સિલ્કમાંથી બનાવવામાં આવે છે. આ પાટણનું જે પટોળું છે એમાં જે રેશમના તાર હોય છે એ કોસોટા સિલ્કમાંથી બનાવવામાં આવે છે. તો કેવા રંગનું હોય છે? તો કે સફેદ રંગનું હોય છે. અને એ સફેદ રંગનું હોય છે તો તેના પિતા એ રેશમના તારને બહારથી મંગાવે છે અને એ રેશમના તારને ખોલી અને શું કરે? રેશમના તારને ખોલી તાણા અને વાણા, તાણા એટલે ઊભા તાર અને વાણા એટલે આડા તાર બનાવે છે અને ત્યાર પછી તેના પર ડિઝાઇન પાડવામાં આવે છે. એ તમે આગળ ચિત્રમાં જોયું હશે કે કેવી રીતે એ લોકો સામસામે લાકડી ઊભી રાખી અને બાંધે છે તારને અને કેવી રીતે ડિઝાઇન પાડે છે તે આગળ ચિત્રમાં તમને બતાવવામાં આવ્યું છે. તો ડિઝાઇનવાળા તારને યોગ્ય માપ લઈ અને પછી શું કરવામાં આવે છે? તો કે દોરીથી બાંધવામાં આવે છે, જેને બાંધણી કામ કહેવામાં આવે છે. હવે જે ભાગમાં રંગ કરવાનો હોય તે ભાગને દોરા દોરા છોડી તેના પર માપ મુજબ રંગ કરી તેને ફરીથી બાંધી દેવામાં આવે છે અને આ કામ ખૂબ જ મહેનત અને સમય માંગી લે છે. તાણા અને વાણાના તાર પર ડિઝાઇન અને રંગકામ થયા પછી તેને વણાટ માટે સાળ પર ગોઠવી વણાટકામ કરવામાં આવે છે. સાળ પર ગોઠવી એટલે એનું જે સાધન હોય, આગળ ચિત્રમાં તમને દેખાશે, એના ઉપર ગોઠવી દે અને પછી તેને શું કરે છે? તો કે તેને વ્યવસ્થિત ગોઠવવામાં આવે છે અને તેના ઉપર ડિઝાઇન પાડવામાં આવે છે. હવે આ વણાટકામ ચારથી છ મહિનાની મહેનત માંગી લે છે અને ત્યાર પછી સુંદર અને રંગબેરંગી પટોળું તૈયાર થાય છે. હવે આ તાણા અને વાણા પાકા રંગોથી રંગવામાં આવે છે અને પટોળાનો રંગ જવાનો પ્રશ્ન રહેતો નથી. આ તાણા અને વાણામાં એકદમ પાકો રંગ લેવામાં આવે છે, એટલે શું કે આખું પટોળું તૈયાર થયા પછી તેનો રંગ જતો નથી અને એ પટોળું એકદમ ટકાઉ અને મજબૂત રહે છે. અને પછી આખું પટોળું તૈયાર થઈ જાય એટલે એ રંગોથી ચમકી ઉઠે છે અને અને આ ચમકી ઉઠે છે. અને એના ઉપરથી શું કહેવત પડી છે કે પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં. તો કે આ ડિઝાઇન એવી રીતે પાડવામાં આવે છે અને રંગોનો એવી રીતે ઉપયોગ કરવામાં આવે છે પણ એ કે કે કપડું ફાટે પણ એનો રંગ જાય નહીં, એકદમ ટકાઉ બને છે. હવે આ કારીગરો છે એ કારીગરોની આ જે હસ્તકારીગરી છે એ જોખમમાં છે. તો કે શું કરવા જોખમમાં છે? તો કે આ પટોળું તૈયાર કરવામાં વણાટ, ડિઝાઇન અને રંગકામની આવડત માટે ખૂબ જ ચીવટ અને ધીરજ જરૂરી છે અને ઘણા દિવસોની મહેનત માંગી લે છે. મલબારી સિલ્કના તાર અને રંગો ખૂબ જ મોંઘા હોવાથી પટોળા ખૂબ જ ઊંચી કિંમતમાં વેચવા પડે છે. પ્રાચીન સમયથી ચાલી આવતી આ હસ્તકારીગરી સાથે જોડાયેલા સાતસો પરિવારમાંથી અત્યારે માત્ર ત્રણ જ પરિવાર છે અને આ પટોળાની આ અનમોલ હસ્તકારીગરીને જીવંત રાખવા મથી પડ્યા છે અને બીજા બધા છે એ આ વ્યવસાય છોડી દીધો છે. આ પાટણનું પટોળું છે જે તૈયાર કરવામાં ખૂબ જ સમય અને મહેનત માંગી લે છે, એટલે આ પાટણના જે કારીગરો છે એ આ બધો વ્યવસાય એ લોકોએ અમુક પરિવારોએ છોડી દીધો છે અને અમુક પરિવાર છે તે સાતસો પરિવારોમાંથી હવે ફક્ત ત્રણ જ પરિવારો આ ડિઝાઇન બનાવે છે. એટલે કે આ હસ્તકારીગરી હવે જોખમમાં છે. તો આપણે એના માટે શું કરવું જોઈએ? તો કે પાટણના પટોળાની હસ્તકારીગરી માત્ર પાટણમાં જ નહીં પરંતુ ગુજરાત અને ભારતની શાન છે અને દેશનું ગૌરવ છે. તો આપણે એ હસ્તકારીગરી લુપ્ત થતી અટકાવવી જોઈએ અને એ પટોળા છે એ પટોળાની આપણે સારી કિંમત આપી આપવી જોઈએ.
એટલે એ પટોળાની સારી કિંમત આવે તો એ આ કારીગરો આ કામ ચાલુ રાખે, નહીંતર જો સારે સારા પૈસા ના આવે અને ના અને માલ વેચાય નહીં તો પછી પડ્યો રહે અને આ કારીગરો પછી આ બધી વસ્તુઓ જે પાટણના પટોળા છે એ બનાવવાનું, આ ડિઝાઇન બનાવવાનું બંધ કરી દે. તો એના માટે આપણે આ આ હસ્તકારીગરી ચાલુ રાખવા માટે આપણે તેને પ્રોત્સાહન આપવું જોઈએ અને સારી ઊંચી કિંમતે વેચવી જોઈએ અને સારી કિંમત આવે એવા આપણે પ્રયત્નો કરવા જોઈએ. તો મોક્ષા અને નિર્મલ આ સુંદર કલા તેમના બાળકોને શીખવી શકશે? તો શું કે છે મોક્ષા અને નિર્મલ? તો કે અમે અમારા બાળકોને આ કારીગરી નહીં શીખવીએ. તો કે શું કરવા? તો કે આ કામ બહુ જ ચીવટ અને સમય માંગી લે છે અને આના જે રંગો છે એ રંગો ખૂબ જ મોંઘા હોય છે અને અને ખૂબ જ ઊંચી કિંમતે વેચવા પડે છે. એના જે રંગો છે એ ખૂબ મોંઘા હોય એટલે મોંઘા હોય એટલે આ વસ્તુ છે તે ખૂબ જ ઊંચી કિંમતે વેચવા પડે. એટલે ઊંચી કિંમતે વેચવા પડે એટલે લોકોને આ ભાવ આવે નહીં અને લોકો આ વસ્તુ ખરીદે નહીં. એટલે હવે તો પાટણમાં પણ સાતસો પરિવારોમાંથી ફક્ત ત્રણ જ પરિવારો આ કાર આ આ કાર્ય કરે છે. આથી એ સંજોગોમાં એ લોકો શું કહે છે કે અમે અમારા બાળકોને આ કારીગર આ આ કામ શીખવી શકશું નહીં, એની બદલે બીજા ધંધો અમે એને શીખવશું. તો તમે કોઈ ક્યાંય આ શાળ ઉપર કંઈ વણાટ વણતા જોયા છે? તો તમે શું વણી રહ્યા હતા એ અને ક્યાં? તો તમે પણ આ આ શાળ ઉપર વણાટ કરતા લોકો તમે જોયા હશે. તો તેઓ શું કરતા હતા? તો તેઓ શાળ પર કાપડ વણી રહ્યા હતા. આ વણાટકામ તમે તમારા ગામમાં જોયા હોય કે કોઈ એવી ફેક્ટરીમાં ગયા હોય તો તમે આ કામ જોયું હોય, આવી ફેક્ટરી તમે જોયું હોય. પછી સાડીના દોરા રંગેલા હોય છે, તો શું તમે બીજી કોઈ વસ્તુ જેને રંગ રંગ કરવામાં આવે તેવી જાણો છો? તો ઊનના દોરાને રંગવામાં આવતા હોય આ, અથવા તો સાડીના દોરાને તમે સાડીની ફેક્ટરીમાં જોયું હોય તો આ રંગકામ થતું હોય એવું તમે જોયું હશે. પછી સાડીઓને મિલોમાં રંગવા તથા પ્રિન્ટ કરવામાં આવે છે. જ્યારે સાડીઓ ઉપર પ્રિન્ટ કરવામાં આવે તો એવી ફેક્ટરી તમારા ગામમાં કે તમારી આજુબાજુ હોય તો એવી તમે જોઈ હોય. પછી ઘરની દિવાલોને સુંદર રંગવામાં આવે તો એ પણ તમે જોયું હશે. તમે ગામડે જતા હો તો ગામડાની દિવાલોમાં જુદા જુદા ચિત્રો દોરેલા હોય કે રંગકામ કરેલું હોય એ તમે જોયું હશે.
તો તમે કોઈ બીજું એવું કામ જાણો છો જ્યાં ઘણા બધા માણસો એક જ જગ્યાએ કામ કરતા હોય, તો તે તેઓ કઈ વસ્તુ બનાવતા હોય? તો આ તમે તમારા ગામની બહાર બહારના ગામમાં કોઈ વસ્ત્રો તૈયાર કરવાની ફેક્ટરી હોય તો ત્યાં ગામના પુરુષો કાપડના માપ પ્રમાણે કાપડ તૈયાર કરતા હોય અને સ્ત્રીઓ સિલાઈ કામ કરતી હોય અને બાળકો છે તે પેકિંગ કરવામાં કે અલગ પાડવામાં તમે આવું કામ જોયું હશે કે તમે કોઈ ફેક્ટરીમાં ગયા હોય, કાપડ બનતું હોય એમાં તમે જોયું હશે. તો તે વસ્તુ બનાવવાની રીત વિશે તમે જાણો છો? તો ફેક્ટરીના માલિક એ સમયમાં ચાલતી વિવિધ ફેશનો અંગે માહિતી તમે મેળવવી હોય તો આ માહિતીના આધારે તમે વિવિધ પ્રકારના કાપડ જોયા હોય તો ત્યાં તમે ફેક્ટરીમાં ગયા હો તો ત્યાં પેન્ટ તૈયાર થતું હોય, પછી કોઈ કોઈ કારીગર છે તે ફેક્ટરીમાં કાપડનું કટિંગ કરતા હોય અને બીજા કારીગરો છે તે સિલાઈ મારતા હોય અને કા આનું પેન્ટ શર્ટ તૈયાર કરતા હોય અને કોઈ કારીગરો ઇસ્ત્રી કરીને પેક કરતા હોય. આ તમે તમારી આજુબાજુ ફેક્ટરી હોય તો તમે જોયું હશે. તો આ વસ્તુ બનાવવા મહિલાઓ અને પુરુષો અલગ અલગ પ્રકારના કામ કરે છે. તો આ પુરુષો આ વસ્તુઓ બનાવવામાં તો પુરુષો શું કરતા હોય? તો કે પુરુષો પેન્ટ મુજબનું કાપડનું કટિંગ કરે અને મહિલાઓ શું કરે? તો કે મહિલાઓ તે કાપડને માપ મુજબ સીવવાનું કામ કરે છે. અને ઘણા સ્ત્રી અને પુરુષો છે તે તૈયાર થયેલા વસ્ત્રોને ઇસ્ત્રી કરે અને પેકિંગ કરે. તો આ બધું કામ તમે ધારો કે તમારા પપ્પાના પેન્ટ શર્ટ ઇસ્ત્રી માટે આપવા જતા હોય તો તમે જોયું હશે કે એક કારીગર હોય તો તે બધા અલગ કપડાં પાડે અને પછી એક બીજો કારીગર હોય તો તે ઇસ્ત્રી કરે અને ઇસ્ત્રી કરીને ઘડી મુજબ કાપડ અલગ રાખે અથવા તો કપડાં અલગ રાખે. તો શું આ વસ્તુ બનાવવામાં બાળકો પણ મદદ કરે છે? તો તમે જોયું હશે કે ઇસ્ત્રીવાળાની દુકાનમાં તમે જોયું હશે કે એના પપ્પા ઇસ્ત્રી કરતા હોય અને એની સાથે બાળકો છે તે કાપડ કપડાની થપ્પી કરે અને જો મોટા બાળકો હોય તો તે અલગ અલગ જગ્યાએ આપવા જતા હશે. આ તમે જોયું હશે. અને એ બાળકો છે એ શાળા છૂટ્યા પછી વસ્ત્રોનું પેકિંગ કરે અથવા તો ઇસ્ત્રીવાળા કપડાં છે તે ઘરે ઘરે આપવા જતા તમે જોયા હશે. તો હવે ત્રણ કારીગરો છે, લુહાર, સુથાર અને કુંભાર. તો તેના કામ વિશે પણ તમે જાણતા હશો. તો કે લુહાર શું કામ કરે? તો કે લુહાર લોખંડમાંથી વિવિધ વસ્તુઓ બનાવે. તો વિવિધ વસ્તુઓ કેવી? તો કે હળ, પાવડા, કોદાળી, કોસ, દાંતરડા જેવી વસ્તુઓ બનાવે. સુથાર શું કામ કરે? તો કે સુથાર લાકડામાંથી વિવિધ વસ્તુઓ બનાવે. તો કેવા? તો કે બારી બારણા, પાટલા, પાટલી, ખુરશી, આ બધું બનાવે. આ તમને ખબર જ હશે કે લુહાર, સુથાર, કુંભાર શું કામ કરે. પછી કુંભાર શું કામ કરે? તો કે કુંભાર છે એ માટીમાંથી વિવિધ પ્રકારની વસ્તુઓ બનાવે. તો કે ઘડા, પછી કોઠી, કુંજા, કોડિયા, તાવડી વગેરે વસ્તુઓ બનાવે. તો તેઓ તેમનું કામ કેવી રીતે શીખ્યા હશે? તો કે આ બધા કારીગરો લુહાર, સુથાર, કુંભાર, દરજી છે, આ બધા કારીગરો પોતાના વડીલો પાસેથી કે પોતાના કાકા કે દાદા પાસેથી શીખ્યા હોય. આ તમને વાતની ખબર જ હશે કે આ બધા જુદા જુદા કારીગરો હોય તો એ પોતાના વડીલો પાસેથી કામ શીખે છે. તો તેમણે કામ કરવા તો તેમણે કામ કરવા શું શીખવવું પડે? તો તેમને કામ કરવા માટે તો શું કરવું પડે? તો કે પહેલાં ધારો કે કુંભાર હોય તો કુંભારને ચીકણી માટી લાવવી પડે, પછી તેને કોદવી પડે, ગૂંદવી પડે, પછી લોયા કરવા અને ચાકડા પર વાસણોનો ઘાટ આપવા પડે, પછી માટીના વિવિધ વાસણો બનાવવા, આ બધું તેને શીખવવું શીખવું પડે. તો તેમણે આ કામ તેમના કુટુંબમાં કે બીજા કોઈ વ્યક્તિને શીખવાડ્યું છે? તો આ કુંભાર છે, પછી સુથાર છે, તો એ પોતાના બંને બાળકો હોય કે તેમના ઘરના બીજા હોય, એમના બાળકો હોય, એમને આ કારીગરી શીખવે છે. કુંભાર હોય તો કુંભાર તેમના બાળકોને આ કામ શીખવે છે. તો કે કેવી રીતે શીખવે? તો કે પહેલાં ચાકડો ચલાવતા શીખવે, પછી માટીને કેવી રીતે ગૂંદવી તે પણ શીખે. અને સુથાર હોય તો સુથાર પણ પોતાના બાળકને લાકડામાંથી વિવિધ વસ્તુઓ કેવી રીતે બનાવવી એ પણ શીખવતા હોય છે. તો એ પ્રમાણે નીચે કોષ્ટક આપેલું છે, તો એમાં તમારે લખવાનું છે કે કામનો પ્રકાર લખ છે, પછી જેઓ આ કામ કરતા હોય તેવા માણસોના નામ લખવાના અને તેઓ આ કામ ક્યાંથી શીખ્યા તો એ તમારે આ કોષ્ટકમાં લખવાનું છે. તો કે રસોઈ બનાવવી. હવે રસોઈ જો તમ તમારા ઘરમાં તમારા મમ્મી હોય તો તમારા મમ્મીનું અહીં નામ લખવાનું હોય અને તમારા મમ્મી રસોઈ બનાવે છે તો એ રસોઈ પોતાની માતા પાસેથી શીખ્યા, તો એ બાજુમાં લખવાનું છે. પછી સાયકલ સમારકામ, તમારી આજુબાજુ સાયકલવાળાની દુકાન હોય તો એ સાયકલવાળા ભાઈ, ધારો કે રમેશભાઈ હોય તો રમેશભાઈનું અહીંયા નામ લખવાનું અને આ કારીગરી કોની પાસેથી શીખ્યા? તો કે પોતાના પિતા પાસેથી શીખ્યા, તો એ અહીંયા બાજુમાં લખવાનું છે.
પછી બસ ચલાવવી, તો તમારી આજુબાજુ બસ ચલાવતા હોય કે કોઈ ડ્રાઈવર હોય, કોઈ ટેક્સી ચલાવતા હોય, કોઈ ગાડી ચલાવતા હોય તો તેનું નામ લખવાનું. અને આ કારીગરી કોની પાસેથી શીખ્યા છે? તો કે અમારા કુટુંબના વડીલો પાસેથી કે મારા દાદા પાસેથી આ આ કામ શીખો છું એમ તમને કહેશે. પછી સીવવું અને ભરતકામ. સીવવું તો તમારી આજુબાજુ તમે જોયા હશે કે મશીનમાં નાની મોટી સિલાઈ કામ કરતા હોય, પછી કોઈ નાનું મોટું કામ કરતું હોય તો એનું નામ લખવાનું તમારે. તો કે આ કારીગરી કોની પાસેથી શીખા? તો કે અમે અમારા વડીલો પાસેથી શીખ્યા છીએ. તો ગાવું, તો ગાવું તો આપણા દેશમાં છે લતા મંગેશકર, તમને બધાને ખબર હશે કે સરસ ગાય છે ને, તો એ ગાવાનું કોની પાસેથી શીખા છે લતા મંગેશકર? તો કે પોતાના પિતાજી પાસેથી. પછી ચપ્પલ બનાવવાનું, તો તમારી આજુબાજુ ઘરના વિસ્તારોમાં ચપ્પલ બનાવતા હોય કે મોચી હોય તો એ પોતાની કારીગરી કોની પાસેથી શીખા? તો કહેશે કે મારા પિતા અને મારા દાદા પાસેથી આ કારીગરી શીખ્યો. પછી પતંગ બનાવવા, તો પતંગની સિઝનમાં કારીગરો પતંગ બનાવતા હોય તો એ પણ પતંગ બનાવવા પોતાના વડીલો પાસેથી કારી આ કારીગરો શીખતા હોય છે. પછી ખેતીકામ, તો ખેતરમાં જે ખેતીકામ ખેડૂત હોય તો ખેડૂત પણ એ ખેતીકામમાં પોતાના પિતાને પોતાના દાદા જોડે મદદ કરતા હોય અને આ કામ ધીમે ધીમે શીખી જાય. પછી વાળ કાપવાનું, તમારી આજુબાજુ કોઈ વાળ વાળ કાપવાની દુકાન હોય તો એ ભાઈ હોય તો એ ભાઈ છે એ આ કામ કોની પાસેથી શીખા? તો કે પોતાના સંબંધી પાસેથી અથવા તો એમના પપ્પા કે એમના કાકા કે કોઈ કુટુંબના કોઈ વડીલ હોય એની પાસેથી આ કારીગર આ કામ શીખે. તો આ જુદા જુદા આપણે કારીગરો આપણે જોયા અને પાટણના પટોળા વિશે પણ આપણે વાત કરી. તો આ પાટણના પટોળા હવે લુપ્ત થતા જાય છે અને આ કારીગર આ કારીગરી છે પાટણના પટોળાની એ આખા ભારત દેશમાં પ્રખ્યાત છે. Thank you.